નમસ્કાર ખેડૂત મિત્રો, asthalifebusiness વતી હું કેબી જાડેજા બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરશું. આજ તારીખ છે 7/1/2024ના રોજ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં ફિલ્ડ વિઝિટ માટે આવેલા છે અને આ ડીસા તાલુકાના પ્રગતિશીલ ખેડૂત એવા ગૌતમભાઈ જે આપણી જોડે છે. તો ગૌતમભાઈએ એમની જે પ્લોટ છે આ બટેટાનો ફિલ્ડ આપણે, તો બટેટાની ફિલ્ડમાં એમને આસ્થા લાઈફ કંપનીની કાલાસોના નામની પ્રોડક્ટનો બટેટામાં એને યુઝ કરેલો છે. તો જરાક આવો એના મુખેથી આપણે સાંભળીએ કે કાલાસોના જે ઉપયોગ કરી પ્રોડક્ટ એમને શું રિઝલ્ટ મળ્યું છે. આવો, રામ રામ.
મારું નામ પરમાર ગૌતમભાઈ કનુભાઈ. હું બાઈવાડા ગામનો વતની છું અને મેં મારા 18 એકર મારે યુઝ બટાકાનું વાવેતર છે અને એમાં મેં મારે જે ફર્ટિલાઇઝર અને જે ઓર્ગેનિક બેઝનું વાવેતર કર્યું છે, પણ એની અંદર મને જે જોઈતો વિકાસ નહોતો મળતો, એના કારણે રાજેન્દ્રસિંહ મારા ફાર્મ ઉપર વિઝિટ કરેલી પહેલાં અને એમને મેં વાત બતાવેલી કે ભાઈ મારા ખેતરમાં જે બટાકાનો પાક વાવેતર કરેલું છે પણ એની અંદર જે મને જોઈતો વિકાસ જોઈએ એ નથી. અને એના પછી એમને મને કાલા સોનાની ભલામણ કરી છે અને કાલા સોનાની ભલામણ કર્યા પછી મેં એમાં યુઝ કરી છે, બરાબર. અને એમાં નો ડાઉટ એનું રિઝલ્ટ બહુ મને સારું મળ્યું છે. જે મારો જે પહેલાં વિકાસ હતો એના કરતાં મારો વિકાસ પણ સારો થયો છે અને બટાકાની બેઠકમાં પણ વધારો થયો છે.
ના, ખૂબ સરસ. ગૌતમભાઈને કહેવું એમ છે કે જે બાઈવાડા ગામના રહેવાસી છે અને એમની જે વીઘા જે જમીનમાં તમે જોઈ શકો બધે બટેટાનું વાવેતર છે, એમને ખૂબ સરસ એવું પરિણામ એને મળેલું છે. તો ગૌતમભાઈ, તમે જે સરખામણીમાં છોડમાં જેમાં કાલાસોના આપેલું છે, એક જ ફર્સ્ટ ટાઈમ એક જ વાર તમે આપ્યું ને?
હા, એક જ ડોઝ આપ્યો છે એનો.
અત્યાર સુધીમાં એક જ ડોઝ આપ્યો છે અને 10 દિવસ થયા છે અત્યારે, બરોબર. તો આપણે ખેડૂતને આપણે રૂબરૂ એને બતાવીએ કે જેમાં આપેલું છે એની મૂળની સંખ્યા, વ્હાઇટ રૂટની સંખ્યા તમે જોઈ શકો છો અને જેમાં નથી આપ્યું એ તમે જોઈ શકો. આ જો નજીક, આ ઓરા નજીક કયો કેમેરામેન, આ જો તમે હાવ નજીક હાથ આંગળી આંગળી તમે આડી આંગળી લઈ લો આંગળી. આ જો, અને આમાં આપણે નથી આપેલું, આમાં કાલાસોના નથી આપ્યું, બરોબર. આ જો નજરે જે લાઈવ રિઝલ્ટ. તો હવે ગૌતમભાઈ, તમે શું સંદેશ દેવા માંગો કે કાલાસોના એકવાર વાપર્યું તો આવું રિઝલ્ટ તમને દેખાય છે, તો તમે પહેલેથી વાપર્યું હોય તો જરાક અમે ખેડૂત મિત્રોને કહો.
હું એ જ સંદેશ વાપરવા કહીશ કે જો કાલા સોના તમે પહેલેથી વાપર્યું હોય ને તો બહુ નો ડાઉટ એનું બહુ સારું રિઝલ્ટ છે. હું થોડો લેટ પડ્યો છું, પણ જો પહેલેથી વાપર્યું હોય તો બહુ સારું રિઝલ્ટ મળત મને. હજી આનાથી વધારે બહુ વધારે રિઝલ્ટ મળ્યું હોત જો મેં આના 2-3 હજી વધારે ડોઝ કરું તો. અને હજી હું એક ડોઝ યુસેજ કરીશ કે મારે એનું રિઝલ્ટ મને મળી જાય.
હવે ગૌતમભાઈ, તમારો મોબાઈલ નંબર આપો.
7573868866.
બરોબર. કોઈ ખેડૂત મિત્રોને ટૂંકમાં માહિતી જોતી હોય કે ખરેખર કાલા સોનાનું રિઝલ્ટ છે આ ટાઈપનું, તો ગૌતમભાઈને ચોક્કસ સંપર્ક કરી શકો છો. તો ગૌતમભાઈ, બનાસકાંઠા ખેડૂતને આપણે તમે રિક્વેસ્ટ કરી શકો કે વાપરે આ પ્રોડક્ટ ઉપર?
હા, ચોક્કસ ચોક્કસ વાપરવી જોઈએ. સારી વસ્તુ સારી છે, એનું રિઝલ્ટ મળે છે અને તમને એનું પરફોર્મન્સ દેખાશે કે નહીં ભાઈ, દવા સારી છે.
અને ડીસા તાલુકાના જે મેઇન ડીલર છે, આખો તાલુકો જે સંભાળે છે રાજેન્દ્રસિંહ બાપુ, તો એની સર્વિસ તમને કેમ લાગી?
નહીં, મને એમની બહુ સર્વિસ લાગી સારી, કારણ કે જ્યારે મારા બટાકા નહોતા ત્યારે એમને મારા બટાકાના સુધારવા સુધી એમની 10થી 12 વિઝિટ થઈ ગઈ છે. અને નહીં, એમને મને જ્યારે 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 માર્ગદર્શનની જરૂર હતી ત્યારે એમને આપ્યું છે કે શું શું યુઝ કરવું, ક્યારે પાણી આપવું, શું એમને મને બધી માર્ગદર્શન પૂરું પાડ્યું છે.
હવે ખાસ કરીને તો એ તો કે જે ગૌતમભાઈ જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે, તો એ તો ખેતી કરવા ખાતર ખેતી નથી કરતા, પણ ખેતી માટે એની પાસે એટલું નોલેજ છે, ખજાનો છે. પણ ખુદ એ આપણે તમારું એજ્યુકેશન અમારા મિત્રોને બતાવો.
હું સાહેબ પોતે મસાલા સંશોધન કેન્દ્ર જગુદણથી મેં કૃષિ ડિપ્લોમા કરેલું છે અને હું પોતે જ કૃષિની અંદર બધું સંભાળું છું. હું જોબ નથી કરતો, પણ મારું પોતે ખેતીની અંદર બધું ધ્યાન છે. પણ આ વખતે પેલું કહેવાય ને કે જે મારે રિઝલ્ટ જોઈતું હતું એ આસ્થા કંપનીએ મને આપ્યું છે અને બહુ સારું રિઝલ્ટ છે એનું.
કૃષિ ડિપ્લોમા જગુદણ મસાલા વિભાગમાં એમને કરેલું છે, તો એ એને ટૂંકમાં કોઈ વાપરવા ખાતર પ્રોડક્ટ નથી વાપરી, એને પહેલાં જોયું પ્રોડક્ટ, વસ્તુ જોઈ અને પછી એને રિઝલ્ટ મળ્યું કે આમ આપણે જે વીડિયો બનાવીએ ખેડૂત ખાલી બનાવવા ખાતર નથી બનાવતા. આ એક ડિપ્લોમા જે અધિકારી જે વ્યક્તિ છે કરેલું, એ એની મોઢેથી બોલે કે આવું રિઝલ્ટ અમારી કાલા સોનાનું પ્રોડક્ટ છે એમ. હા, અને 10 દિવસ પહેલાંના જે અમે છાંટ્યું નહોતું કાલા સોના, એને અમે વિડીયોમાં બતાવશી ખરા, પણ કે કેવું રિઝલ્ટ પહેલાં હતું અને અત્યારની પોઝિશન કેવી છે. અને ખાસ પરિચિત તો એ તમે એ કાલા સોનાનો કહી અમે કે જે નેનો ટેકનોલોજી પ્રોડક્ટ જે બનાવેલી છે, ઇઝરાયલ ટેકનોલોજી એમાં વાપરેલી છે, જેમાં એમિનો એસિડ બેઝ બનાવેલી પ્રોડક્ટ છે, જે ખાસ કરીને તો જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારે છે. કે એનું કારણ કે જે આદિ લગન જે રાસાયણિક ખાતર આપણે વાપરીએ દર વર્ષો વર્ષ, કે એનું કોઈ લિમિટ નથી, જમીનનું કાર્બન રેશિયો ઘટી ગયો એટલે ઉત્પાદન ઘટવા માંડ્યું છે. કાલા સોના એક એવી પ્રોડક્ટ છે કે જે ઉત્પાદન વધારે છે અને ખેડૂતને લાંબો એવો ફાયદો કરે છે. અને ખાસ કરીને બીજી વાત કે જે અમારી જે લાઈવ વિડીયો જે મૂકીએ છીએ બનાસકાંઠાના, જે કોઈ ખેડૂત મિત્રોને જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલમાં કાલા સોના કરીને યુટ્યુબ ચેનલનું નામ છે asthalifebusiness, કાલા સોના કરશો એટલે આવી જશે. અને એમાં ચેનલને એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન આપેલું છે અને ક્લિક કરજો. અને એથી વધારે વિશેષ માહિતી જોતી હોય તો એમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે. અને વધારે માહિતી એથી વધારે જોતી હોય તો બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ડીલર અમારા રાજેન્દ્રસિંહ એમના નંબર આપી દઈ અને વાતચીત કરી લેવી. જય જવાન, જય કિસાન.